વિસાવદર ચૂંટણીમાં ભાજપના ઉમેદવારની નામાંકન રેલીમાં ઉપયોગ થયેલ GJ 11 VV 4613 Bolero jeep private છે કે નેશનલ પાર્કની માલિકીની સરકારી સંપત્તિ? ઇલેક્શન કમિશન આ ગાડી તપાસ કરી સરકારી સંપત્તિ હોય તો ઉમેદવાર અને મુખ્યમંત્રી પર આચારસંહિતા હોવા છતાં સરકારી સંપત્તિના ઉપયોગ બદલ કાર્યવાહી થવી જોઈએ. ભૂતકાળમાં ઇન્દિરા ગાંધી પર પણ સરકારી સંપત્તિના ઉપયોગ બદલ કાર્યવાહી થયેલી, તો આ કેસમાં પણ તપાસ કરી કાર્યવાહી થવી જોઈએ. ઉપરથી ઉપયોગ કરાયેલ મહિન્દ્રા નિયો જીપનો વીમો અને પીયુસી ઓનલાઈન એક્સપાયર બતાવે છે, તો મુખ્યમંત્રીને બેસાડતા પહેલા પોલીસ કોઈપણ જાતનું સિક્યુરિટી ચેક કરે છે કે નહીં? રેલીના વિડીયો ફૂટેજ સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ છે. આ વાહનમાં મુખ્યમંત્રીને બેસાડતા પહેલા કોઈપણ જાતની ખરાઈ કરાય છે કે કેમ એ ખુલાસો આપવા વિસાવદરની જનતાને વિનંતી છે. GirNar Awaz News, Visavadar.